હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરન રામ. જો મોરી આવી ગઈ છે ગાયની બાંધવાની મોરી, બસ ઈ જાડો.
અરે બાંધ દે ફાફા મેં કેમ બાંધ, હું કરું એ તને ખબર નહીં.
એ હું કરી દે.
માપ કરવા દે, બાંધ નથી.
માપ માપ તો કરવો પડે ને, નકર એને મોઢામાં ઓલું થાય. હાલો, તમે તમારું કામ કરવા માંડો, પછી હું કહીશ તમને. હાલો, મોરી કરી દો ને પછી. ગાયની મોરી લીધી છે, જોઈ લો. પહેરાવી છે હવે. ઓલી જૂની છે એ બેસી ગઈ છે એટલે કાપી નાખવી છે. તો આ બાંધી છે અહીંયા. અત્યારમાં આવી ગયો છું. આઠ પોણા આઠ છે. આ મોરી આટા ફરે. હા, મોરી, ગાયની મોરી. એમ કરીને એક બાજુ દુનિયાને એક બાજુ તું. હાલ પાવેરા તો ઘઉં વીણે ઈ, પાવેરા ઘઉં વીણે ઈ અને બગલા હીરું વીણે. જો દુનિયાના પારેવા હે. જો પારેવા છે બધા. એક બાજુ દુનિયા.
મોરી બાંધી દીધો, જો ને, જો ને ખંજરવાય દો, ઓમાં ખંજરવાય છે. હવે મોરી હારી ન હે જીવડા પાડશે ઘણી. હે પાછું ન્યા ઠેઠ પુગાડ દે હે. વાસી પડ્યું જ ન રહેવા દેતા આને, ભલે ખાય. હાલો ગોડાઉન દઈ દઉં. જો મેં બધા ઝાડવા પાઈ દીધા છે, જોઈ લો. હરગવો હતો આ પોપૈયો આવ્યો નથી ને? બંધ કરજો, આ કર્યો દઈ ગયો, પછી ખોલજો. એમાં કઈ ઘરે આ જીવજંતુ ભાવ તો નથી જ, હવે દેવું હોય તો આમ દઈ દેવાય. હવે સાડા આઠસો રૂપિયા તો સાડા આઠસો દેવું જ પડે ને, ન આવે કાંઈ વધે કંઈક ન થાય તો સાડા આઠસોમાં દેવું પડે. અહીંયા સાયો છે ગુંદા, આમાં ગુંદા હતા ને આવ્યા છે બે ત્રણ તો. બે ત્રણ ગુંદા આવ્યા છે અહીંયા. અહીંયા લીલું સમ કર્યું ઝાપામાં. હાલો હું જવા દઉં દુકાને સીતાફળી. હાલે ભાગે આમ. હાલે.